નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યૂઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. છોટાઉદેપુર જિલ્લાના સંખેડા ખાતે પાણી પુરવઠા જળ સંસાધન મંત્રી કુંવરજી બાવળિયાએ અર્જુનનાથ મહાદેવ મંદિરની મુલાકાત લીધી હતી. સંખેડા ખાતે ઉચ્ચ નદી ઉપર વર્ષો પૌરાણિક અર્જુનનાથ મહાદેવ મંદિર આવેલ છે. મંદિરનું ધોવાણ થતાં 2 કરોડના ખર્ચે પ્રોટેક્શન વોલ મંજૂર કરાતા તેના નિરીક્ષણ માટે મંત્રી કુંવરજી બાવળિયા આવ્યા હતા. જ્યારે કામનું નિરીક્ષણ કરવામાં આવ્યું અને સંખેડાના ધારાસભ્ય અભયસિંહ તડવી તેમજ માજી તાલુકા પંચાયત પ્રમુખ સંજયભાઈ દેસાઈ તેમજ જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ અને ગ્રામજનો હાજર રહ્યા હતા. મંત્રી કુંવરજી બાવળિયાએ અર્જુનનાથ મહાદેવ અને પંચેશ્વર મહાદેવ મંદિરના દર્શન કર્યા હતા અને ગ્રામજનોએ દિવાલ વધુ બનાવવા માટે રજૂઆત કરી હતી. જ્યારે ધારાસભ્યએ ઉચ્ચ નદી ઉપર ચેકડેમ બનાવવા માટે ગ્રામજનો સાથે રજૂઆત કરી હતી. રિપોર્ટર રફીક ડણીવાલા, Lokmaitri news, Chhota Udepur.
સંખેડાના પાદરમાં જ એક અર્જુનનાથ મહાદેવ, જેમનું ખૂબ વર્ષો પુરાણું મંદિર છે. આ વિસ્તારના સૌ એક શ્રદ્ધા અને આસ્થાથી આ મંદિરના દર્શને હંમેશા આવતા હોય છે. એ નદીના કાંઠા ઉપર આવેલું હોવાથી ચોમાસામાં આ ઉચ્છલ નદીનું વધારે પાણી આવવાને કારણે આ મંદિર ધોવાતું જ હતું અને એ મંદિર નદીમાં ધ્વંસ થાય તેવી સ્થિતિમાં હતું. અહીંના સન્માનનીય ધારાસભ્ય આદરણીય અભયસિંહભાઈ તડવી અને અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ બેન શ્રી મલકાબેનને આ વિસ્તારના સૌ આગેવાનોની વર્ષોથી રજૂઆત હતી કે એમને એક સરસ મજાની પૂર સંરક્ષણ દિવાલ બનાવી દેવામાં આવે તો આ મંદિરને અમે બચાવી શકીએ. એના ભાગરૂપે લગભગ 2 કરોડની આસપાસની આ પૂર સંરક્ષણ દિવાલ જે અમે મંજૂર કરી છે અને એનું કામ શરૂ થયું છે. અહીંયા મુલાકાત વખતે આ વિસ્તારના સન્માનીય ધારાસભ્ય અભયસિંહભાઈ અને સંગઠનના સૌ હોદ્દેદારો અને જેમને આ મંદિર પ્રત્યેની આસ્થા છે એવા સૌએ જે બાકીનું બાજુનું મંદિર છે પંચેશ્વર મહાદેવ મંદિર, ત્યાં પણ એક આવી પૂર સંરક્ષણ દિવાલ બને અને બાજુમાં જ એક સ્મશાનની ભૂમિ પણ આવેલી છે, ત્યાં પણ એક પૂર સંરક્ષણ દિવાલ બને કે જેથી એને બચાવી શકાય. એના ભાગરૂપે આ બંને દિવાલો બનાવવા માટેનું, એટલે પંચેશ્વર મહાદેવ મંદિરનું એ દિવાલ બનાવવા માટેની, એટલે પૂર સંરક્ષણ દિવાલ બનાવવા માટેની અને સાથે એની સામે એટલે કે આ ઉચ્છલ નદી પર જ તે એક મોટો ચેકડેમ, એટલે વિયર પ્રકારનો ચેકડેમ બને કે જેથી અહીં પાણીનો સંગ્રહ થઈ શકે અને આ સંખેડા અને આજુબાજુના ગામોને પાણીનો ખૂબ લાભ મળે, પાણી રિચાર્જ થાય, કૂવાના તળ ઊંચા આવે. એના ભાગરૂપે આ ચેકડેમ કે વિયર પ્રકારનો થશે અને ખૂબ મોટો થશે. લગભગ 15થી 20 કરોડની આસપાસનો આ ચેકડેમ બનવાનું અમારું આયોજન છે. જે પ્રમાણે ડીપીઆર થશે એ પ્રમાણે એ અમે મોટો વિયર પ્રકારનો ચેકડેમ અને પૂર સંરક્ષણ દિવાલ, ઘટતી પૂર સંરક્ષણ પૂરેપૂરી અહીંથી આ કરી આપશું એવું.
Lokmaitrinews સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી Facebook અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.